શું rajkot loksabha બેઠક પર પરસોત્તમ રૂપાલાને નવી મુશ્કેલીઓનો સામનો પેદા થઈ રહ્યો છે? શું ક્ષત્રિય આંદોલનનો હજુ તેઓના પર ભાર છે? ત્યાં લેઉઆ પટેલ અને કડવા પટેલ વચ્ચે તિરાડ પડી છે અથવા તો પાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે શું? વિગતવાર ચર્ચા કરીએ પરસોત્તમ રૂપાલાની rajkot loksabha બેઠક કે જે વિવાદિત બેઠકમાંની એક બેઠક છે, તેના પર આજે પોલીસ ફરિયાદ શા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ નોંધાવવાની ફરજ પડી છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં છવ્વીસ લોકસભાની બેઠકોમાંથી પચીસ લોકસભા બેઠકો પર ચૂંટણી થવાની છે, કારણ કે સુરતમાં થાળી તૈયાર કરી અને ભાજપને ધરી દીધી છે તેવો વિપક્ષનો આક્ષેપ છે. ટૂંકમાં કહીએ તો ભાજપના સાંસદ બિનહરીફ ચૂંટાઈ ગયા છે મુકેશ દલાલ સુરતમાંથી. હવે વાત કરીએ ગુજરાતની સૌથી વિવાદિત અને જ્યાં સૌ કોઈની નજર છે તેવી લોકસભા બેઠક રાજકોટ પર, કે જ્યાં કોંગ્રેસના પરેશ ધાનાણીની સામે જંગ મેદાનમાં છે Parshottam rupala. હા, એ જ Parshottam rupala જેઓ ક્ષત્રિય મામલે વિવાદથી ઘેરાયા છે અને તેના કારણે કદાચ આજે પ્રધાનમંત્રીને પણ ક્ષત્રિય સમાજના આડકતરી રીતે વારંવાર વખાણ કરવા પડી રહ્યા છે. પરંતુ હવે rajkot loksabha બેઠકમાં એક નવો ટ્વિસ્ટ આવ્યો છે. એક પત્રિકા વહેતી થઈ છે અને જે પત્રિકા લેવા પાટીદાર અને કડવા પાટીદાર વચ્ચે કોમી વૈમનસ્ય પેદા કરે, બે સમાજમાં ફાંટા પડે તે પ્રકારની છે તેવું ભારતીય જનતા પાર્ટીના નેતા મહેશ પીપરિયાને લાગી રહ્યું છે. મહેશ પીપરિયાને આવું લાગ્યું અને તેમણે ફરિયાદ નોંધાવી આરોપી કેતન તાળા, પ્રકાશ વેજપરા, વિપુલ તારપરા અને દીપ ભંડેરી વિરુદ્ધ, અને રાજકોટ શહેર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો, જેમાં આઈપીસી કલમ એકસો ત્રેપન એ, એકસો અઠ્યાસી, એકસો ચૌદ અને લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ એકસો પચીસ, એકસો સત્યાવીસ એ ચારથી ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના નેતા અને લેવા પાટીદાર સમાજના મહિલા અગ્રણી પિનલ સાવલિયા પણ સામે આવ્યા. તેમણે કહ્યું કે આ સરકાર વારંવાર લેવા પાટીદારો પર શા માટે પ્રહાર કરે છે? આ લેવા પાટીદારોને દબાવવાનો પ્રયાસ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી હાર ભાળી ગઈ છે. પિનલ સાવલિયાને સાંભળો.
એક પત્રિકા કઈ બહાર પડી છે, એને જોઈને આજે ક્રાઇમ બ્રાન્ચવાળાએ પાંચ લેવા પટેલના છોકરાઓને અત્યારે નજરકેદ આતંકવાદીની જેમ કર્યા છે. હમણાં આપણે થોડા ટાઈમ પહેલા જોયું તો પરસોત્તમભાઈ રૂપાલાએ જે બહેનો દીકરીઓ ઉપર નિવેદન આપ્યું હતું, તો એ એની ઉપર ક્ષત્રિય સમાજની કેટલી બહેનો રોડ ઉપર આવી ગઈ છે, તો શું એના વિરુદ્ધ કોઈ ફરિયાદ કરવામાં આવી હતી?
માત્ર ને માત્ર અરજી લેવામાં આવી હતી, તો શા માટે લેવા પટેલ સમાજને એકની જ સરકાર હંમેશા ટાર્ગેટ કરે છે અને આતંકવાદીની જેમ એના જ છોકરાઓને દર વખતે આવી રીતના હેરાન કરે છે? આની પહેલા પણ જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે અમારા ચૌદ છોકરાઓ શહીદ થયા હતા, ત્યારે પણ સરકાર આવી રીતના અમારી ઉપર દમન ગુજાર્યું હતું. તો દર વખતે લેવા પટેલ સમાજ જ શા માટે આના માટે હિસ્સો બને છે? કોઈ પણ પ્રશ્ન આવે ત્યારે લેવા પટેલ સમાજના લોકોને કેદ કરવામાં આવે છે. હવે આવતીકાલથી સમાજ શેરી અને ગલીએ નીકળશે અને સાત તારીખે એનો જવાબ આપશે કે સરકાર શા માટે આવું કરે છે. અને જો લેવા પટેલ સમાજ ઉપર દર વખતે આ વસ્તુ કરવામાં આવશે તો આ વખતે લેવા પટેલ સમાજ એને જવાબ આવશે આપશે અને અઢારે અઢાર વરણ અમારા લોકોની સાથે છે.
બેન, આમાં જે રીતના અટકાયત કરી છે, યુવકો ક્યાંના છે? રાજકોટના આસપાસ કયા કયા
હા, પ્રોપર રાજકોટના જ છે,
અને શું શું કારણ છે?
વિસ્તારોમાં રહે છે અને
મવડી વિસ્તારમાં રહે છે. અને એને કોઈ એવી પત્રિકા જાહેર નથી કરી કે જેનાથી ને કોઈ આતંકવાદ ફેલાય કે લોકોની વચ્ચે યુદ્ધ થાય. એને તો બંધારણના નિયમ પ્રમાણે પોતાની વાતની રજૂઆત કરી છે કે જે પત્રિકાની રજૂ કરવાથી કોઈ પણ વસ્તુથી એવું નથી થતું કે જેની વચ્ચે લોકોની વચ્ચે આક્રમણ થાય. હવે અત્યારે તો એવું લાગે છે કે ભાજપને બીક લાગી છે એટલે ભાજપ આ વસ્તુ લેવા પટેલ સમાજને દબાવવા માંગે છે.
આ
શહેર ભાજપના પ્રમુખે જ લગભગ આ ફરિયાદ કરેલી છે.
આ જે રીતના લેવા પટેલ સમાજના યુવકોને ઉપાડ્યા છે અત્યારે, આ મેસેજ કઈ રીતનો જુઓ છો?
અત્યારે લેવા પટેલ સમાજને દબાવવા માંગે છે એ રીતનો મેસેજ અત્યારે સમાજમાં પણ વાયરલ થયો છે અને અમને પણ એવું લાગે છે. એટલે આનો જવાબ અમે લોકો કાલે સવારે બધા રોડ ઉપર નીકળી અને વ્યવસ્થિત રીતના આપશું અને બધા સમાજ અત્યારે અમારી હારે છે. એટલે સાત તારીખે જ્યારે ચૂંટણીનું આપણે ઇલેક્શન છે ત્યારે બટન દબાવીને આનો જવાબ સરકારને વ્યવસ્થિત રીતના મળી જશે.
બેન, આપ એડવોકેટ છો, આમાં લાગે છે કોઈ કાયદાકીય પ્રક્રિયા થતી હોય છે?
ના, કાયદાકીય બંધારણમાં ઓગણીસ એ મુજબ એવી જ જોગવાઈ છે કે લોકો બંધારણમાં પોતાનું કોઈ પણ જાતની રજૂઆત હોય એ કરી શકે.
એટલે પોલીસે પોલીસે શું અટકાયત કરવા માટેના શું ધારા ધોરણ બતાવ્યા છે?
હા, કોઈ આક્રમણ
એમાં કોઈ પત્રિકામાં કોઈ એવું પત્રિકામાં કોઈ એવો ઉલ્લેખ છે કે જેનો ગુના?
બસ એક આ પત્રિકા, ઓનલી પત્રિકા. ના, પત્રિકામાં એવું કોઈ જ એવો કોઈ જ ઉલ્લેખ નથી કે જેનાથી ને ગુનો બને. તો પરસોત્તમભાઈ રૂપાલાએ તો ક્ષત્રિય સમાજની બહેનો વચ્ચે બહેનોનું ઘણું બધું એવું બોલ્યા હતા કે જેનાથી બહેનો રોડ ઉપર હતી, છતાં પણ એક પણ અરજી કે એક પણ ફરિયાદ થઈ છે.
તમે સાંભળ્યું એ પ્રકારે પિનલ સાવલિયા આક્ષેપ કરતા કહી રહ્યા છે કે દરેક વખતે લેવા પાટીદારોનો ઉપયોગ થાય છે અને અત્યારે પણ લેવા પાટીદારોને દબાવવાનો આ પ્રયાસ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આ તેમના આક્ષેપોને બળ ત્યારે મળે છે paresh dhanani આ પત્રિકા વિશે કંઈ જાણતા જ નથી તેવું કહેતા આજની પત્રકાર પરિષદમાં પત્રિકા મામલે શું કહી રહ્યા હતા એ સાંભળો.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય જનતા પાર્ટીના કહેવાથી એની પોલીસે એક ફરિયાદ દાખલ કરી. આઈપીસી એકસો ત્રેપન એ, એકસો અઠ્યાસી, એકસો ચૌદ, પબ્લિક રિપ્રેઝેન્ટેટિવ એક્ટ એકસો પચીસ, એકસો સત્યાવીસ એ ચાર મુજબ ગઈકાલે બીજી મેના રોજ અંદાજિત બાર વાગ્યાના સુમારે આ ફરિયાદ દાખલ કરવામાં આવી.
ફરિયાદના મુદ્દા શું છે? અમે તો આવી કોઈ પત્રિકા જોઈ નથી. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે સમાનતા અને સદભાવનાના પાયા ઉપર આ દેશને લાગણીના તાતને જોડવાનું મિશન લઈ હું આ રાજકોટના રણ મેદાનમાં છેલ્લા પંદર દિવસથી પ્રચાર કરી રહ્યો. આપ સૌ એના સાક્ષી છો કે ભારતીય જનતા પાર્ટી જે વર્ગ વિગ્રહ કરાવવાનો પ્રયાસ કરી રહી હતી એને નિષ્ફળ બનાવવામાં હું અને રાજકોટનો જન જન સફળ થયો. ત્યારે ફરી પાછા ભાગલા પડાવવા માટે થઈને એક ફરિયાદ દાખલ કરી અને ફરિયાદમાં મુખ્યત્વે દસ મુદ્દાઓનો જે ઉલ્લેખ કર્યો એ મારા ધ્યાન ઉપર આવ્યો. ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદનું પરિણામ.
હવે તમને લાગશે કે આ લેઉવા પટીદાર અને કડવા પાટીદારની વચ્ચે કોમી વૈમનસ્ય પેદા કરી શકે તે પ્રકારની આ પત્રિકા છે શું? તો પત્રિકા એક પ્રકારની છે કે જાગો લેઉઆ પટેલ જાગો, ઉપર જય સરદાર અને જય માં ખોડલનું જે છે તે નામ પણ લખવામાં આવ્યું છે અને તેમાં વર્ષ ઓગણીસો છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની બેઠક કોણ કોણ ચૂંટણી લડી રહ્યું હતું તે લખ્યું છે. તેમાં ભાજપ અને કોંગ્રેસની વચ્ચે છન્નુંથી ચાલુ કર્યું છે. વલ્લભ કથિરિયા અને શિવલાલ વેકરિયા જ્યારે rajkot loksabha બેઠક પરથી લડી રહ્યા હતા અને વર્ષ બે હજાર ઓગણીસમાં મોહન કુંડારિયા અને લલિત કગથરા લડી રહ્યા હતા. જેમાં આ પત્રિકામાં દેખાડ્યું છે એ પ્રકારે કેપી કેપી એટલે કે કડવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારની લડાઈ હતી. પરંતુ અંદર જે મુદ્દાને ટાંકવામાં આવ્યા છે તેમાં એક મુદ્દો એવો છે Parshottam rupalaની વિરુદ્ધનો કે અત્યારના આ rajkot loksabha ભાજપના ઉમેદવાર ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ હતા ત્યારે તેમણે જૂનાગઢમાં ભાજપના એક કાર્યક્રમમાં લેઉવા પટેલને ગોધરિયા કહ્યા હતા. સાથે જ એક મુદ્દો એવો પણ છે જેમાં લખ્યું છે આ રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવારે વર્ષ બે હજાર બારમાં લેઉવા પટેલ સમાજના હૃદય સમ્રાટ શ્રી કેશુભાઈ પટેલને ભાદરવાનો ભીંડો કહી અપમાનિત કર્યા હતા. સાથે જ લખ્યું છે કે રાજકોટની લોકસભા બેઠક લેઉવા પાટીદારોની છે અને અત્યાર સુધી લેઉવા પાટીદારો કડવા પાટીદારોને મત આપી અને વિજેતા બનાવી રહ્યા હતા. તો શું અત્યારે લેઉવા પાટીદારના ઉમેદવાર paresh dhanani માટે કડવા પાટીદાર મત આપી અને તેમને વિજેતા બનાવશે? જાગો લેઉવા પાટીદાર જાગો, આ પ્રકારની પત્રિકા છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત બોઘરાએ પણ પત્રકાર પરિષદ યોજી અને paresh dhanani અને કોંગ્રેસના નેતાઓ પર પ્રહાર કર્યા. સાથે જ પત્રિકા વિવાદ મામલે તેમણે કહ્યું કે ફિટ કરી દેવાનો અમારો કોઈ આશય નથી, પરંતુ અમારી પાર્ટીને નુકસાન કરતું કોઈ હીન કૃત્ય કરે તો કાયદેસરની કાર્યવાહી તો ચોક્કસ થશે. ભરત બોઘરા શું કહ્યું એ પણ તમે સાંભળો.
કોંગ્રેસ મેં પહેલાં કીધું હતું, કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં ચૂંટણી લડવા માટે, કોઈ નેતા નથી, કોઈ વિઝન નથી, એટલે તૃષ્ટિકરણની રાજનીતિ કરી એક કોમથી બીજી કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવવું, આ કોંગ્રેસનો જૂનો ધંધો છે. ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વયમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઊભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે. પરંતુ કોંગ્રેસ હતાશ થઈ ગઈ છે, કોંગ્રેસ બોખલાઈ ગઈ છે અને કોંગ્રેસ પાસે કોઈ કાર્યકર્તા નથી રહ્યા, એટલે આ પ્રકારના ગતકડાઓ કરવાની પ્રયત્ન કરે છે. મને રાજકોટની અને ગુજરાતની શાણી જનતા ઉપર વિશ્વાસ છે, ગૌરવ છે કે ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત જન સમર્થન આપી, નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જબરજસ્ત સમર્થન આપીને ઐતિહાસિક પરિણામ આપશે. આમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી. જે લોકોએ ખોટું કામ કર્યું છે એણે ભોગવવું પડતું હોય છે. આ પ્રકારની માનસિકતામાં એ કોંગ્રેસની છતી થઈ છે મતદાન પહેલા. એ દેશની જનતા, ગુજરાતની જનતા અને રાજકોટની જનતા જોઈ રહી છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે અત્યારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આમને સામને છે. ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં છે અને તેના કારણે ગુજરાતભરમાં ભાજપનો તેઓ વિરોધ કરી રહ્યા છે. ત્યારે લેઉવા પાટીદાર અને કડવા પાટીદાર વચ્ચેના ક્યાંક ને ક્યાંક આ પત્રિકાના સમાચાર સામે આવે છે, ગુનો નોંધાય છે અને જે પ્રકારે પિનલ સાવલિયા આક્ષેપ કરે છે કે દરેક વખતે લેઉવા પાટીદાર સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. હવે સમજીએ રાજકીય ભૂતકાળ રાજ rajkot loksabha બેઠકનો. તો જ્યારે વર્ષ બે હજાર નવમાં ચૂંટણીનો જંગ જામ્યો હતો કોંગ્રેસના કુંવરજી બાવળિયા અને કિરણ પટેલની વચ્ચે, ત્યારે પણ ક્યાંક ને ક્યાંક આ લેઉવા પાટીદાર અને કડવા પાટીદારનું ફેક્ટર ચાલ્યું હતું અને તે ફેક્ટરના કારણે મજબૂત કહેવાતી ભારતીય જનતા પાર્ટીના એ સમયે પણ ધનાઢ્ય એવા કિરણ પટેલ જે ભાજપના ઉમેદવાર હતા તેમને ભૂંડી રીતે હાર જોવી પડી હતી અને તેમને ભોગવવી પણ પડી હતી, કારણ કે લેવા પાટીદાર અને કડવા પાટીદાર સમાજનું ધ્રુવીકરણ મતોનું થયું હતું તેવું એ સમયના રાજકીય વિશ્લેષકોનું માનવું છે. જોઈએ હવે આ ધ્રુવીકરણ અત્યારે કરવાની કોઈ શરૂઆત કરી રહ્યું છે, ધ્રુવીકરણ થાય છે કે કેમ, એ થવું હોય તો થાય અને ક્ષત્રિય સમાજનો વિરોધ પણ છે તો ભાજપને નુકસાન થાય છે કે નહીં એ પણ જોવું રહ્યું. એ સાથે જ જોવું રહ્યું કે આ યુવાનો વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો, એમના પર આક્ષેપ છે કે તેઓ આ પત્રિકાને લઈ અને વિસ્તારમાં વાંચવા માટે નીકળ્યા હતા. જોઈએ આ મામલામાં કોંગ્રેસનું કહેવું છે કે યુવાનોને ખોટી રીતે ફિટ કરવામાં આવ્યા છે. પરેશ ધાનાણીનું કહેવું છે કે ખોડલધામના કાર્યકર્તાઓને બદનામ કરવાનું પણ આ ષડયંત્ર છે. તો ખરેખર હવે આ રાજનીતિ સામાજિક રંગ લઈ રહી છે તો પરિણામને પલટે છે કે કેમ એ આગામી સમયમાં ખબર પડશે. પરિણામ આવે ત્યારે તે બાબતના વિશ્લેષણો પણ આપણે કરતા રહીશું. માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.